એક વાત કરું, પૂજા આપણી માની કરાય. હવે મારી માં ભૂખે બેઠી હોય અને હું કોકની માનું ખવડાવું, મારી માં ગાળ્યું ન દે, માને મૂકીને બીજે ન ધવાય. આ ગલઢાની કહેવત છે. ભલે તમે બધી માતાજી નારે પૂજો, મને કાંઈ વાંધો નથી. પહેલાં આપણી કુળદેવી હોય ને બીજી પછી હોય. માને મૂકીને બીજે ન ધવાય. આને શું કહેવાય ખબર? માનસિક કહેવાય. સમજો તમે, પહેલાં કુળદેવી હોય પછી બધી હોય. પણ તમે પૂજો એનો મને વાંધો નથી, જરીક સમજો. આ કોઈ સાચું કે ને જરીક માનો. હું તમને એક વાત કરું, તમને જન્મ દેનારે જન્મ દીધો તોય તમે આવ્યા ને. ઈ માસ કુળદેવી અને માં બે એક જ. કુળદેવી ભૂલી ગયા, માન ભૂલી ગયા અને બીજે મીંડ્યા તમે. અરે શું કામ તમે ગુનેગાર બનો છો? કુળનો નથી, કોઈનો નથી, કુળદેવીનો નથી, કોઈનો નથી. આ તો mogal છે, સમજો. આ ઈ વડવાળી છે. પણ તમે અંધશ્રદ્ધા કાઢો, બને એટલો ઘરમાં ધૂપ કરો, કોઈ દીકરીનો ફીના પૈસા આપો, કન્યાદાન દો. અહીંયા મારી પાસે લાખો રૂપિયા આવે છે, જો કેટલાય નડું છે. 49 નો વીડિયો Bapu નથી દેતા, લાખો આવે છે. અહીંયા Bapu પાસે મહિને મશીન રાખવું પડે હો રૂપિયા ગણવા, તઈ Bapu બોલે છે. અને હું શું કામ દઉં છું કે આ દેવાના બંધ કરો એમ. આ mogal છે, જરીક સમજો. સમજ્યા વિનાનું બોલવું ને એને આ માફ નથી કરતું, પાપમાં બેહો છે. જરીક સમજો. આ એક જાણો કોઈ વાસરાનો રાહડો ગાતો હતો, મને એમ થઈ ગયું કે આને કરવું શું, મૂળ શું એને ખબર જ નથી. વીર વાસર રાજપૂત છે. તમે વિચાર કરો, સોલંકી રાઠોડનો ભાણેજ, તમે વિચાર તો કરો, સામતસિંહ રાઠોડનો ભાણેજ અને ભુજાઈ મેણું માર્યું. પછી ભુજાઈ પસ્તાણ, આપ જાણો મોટી ગાથ છે, એમના મોટા ભાઈ કે નામ ભૂલી ગયો. પછી મામા તેડી આવ્યા, બહુ મોટી ગાથા છે એની, એ સમય હોય કોક દી કશું. અને પાડો પાડાની એમ રાહડો ગાતો, તોય મને એમ થયું કે આ હા હા હા, આ કેટલો પાપમાં બેહો છે. અને શું બોલતો તો કેડી ઈ જ નથી, એમ એવા બગડાસટી બોલતી હતી, સમજાતું જ નથી. અને સામે બેઠા એના જેવા અરે અરે શું અરે અરે આ ક્યાં જાય એ તો જુઓ. શબ્દ બ્રહ્મ છે, સમજો જરીક. પણ મૂળ કોઈ કહેવા વાળું નથી. સાચું સાચું કહે શું કે Bapu આપણે હું જવા દો, તઈ તમારી નબળાઈ છે. કહેતો કે Bapu એ ભૂતકાળમાં આવીને તઈ મને એમ થાય કે તું ભાર રૂપી છો. આ ભૂતકાળ છે હતો તઈ આપણે બોલી છે ને રામાયણ મહાભારત જે જે આપણા વડવાઓ કામ કરી ગયા. હવે તમારા શું બોલવા?
લ્યો, અમારી માંગે પૂરું કરો. હું અમુક વરણને એમ કહું છું, તમે રેલીઓ ન કાઢો ને કાઢો મને વાંધો નથી, પણ અમુક કાટિયા વરણને કહું રેલીઓ ન કાઢો, પણ તમને માઠું લાગે મારે કાંઈ લેવું ને, હું કોઈ કારણે માનતો નથી, રેલી ન કઢાય. જો તમે રેલી કાઢશો તો જગત તમને પછી માથે ભ્રમો કરતી બંધ થઈ જાય છે. એટલે તમે જ રેલી કાઢો તો ભ્રમો શું દે ભાઈ, ભાઈ આની પાસે શું જાય કહીશું કે એ જ રેલીઓ કાઢે છે, કે એને કહીશું રેલીઓ કાઢો. સમજો તમે, કામ ન થતા હોય તો. અને અમુક કોમને કઢાય જ નહીં રેલી, જરીક તો સમજો. સભા ભરાય, મિટિંગ ભરાય. હું તમને એક વાત કરું કે રાવણે 12 વાગે મિટિંગ ભરી. કેટલા વાગે? આ મિટિંગની અહીંયાથી ના લ્યો સ્પર્ધા. હવે આપણે મિટિંગ ગયો, સભા હતી 12 વાગે. કેટલા વાગે? 12 વાગે. બધાને કીધું કે યુદ્ધ કરવું જ છે, રામની પાસે ઘણી સેના છે, વાનર છે, જટાયુ ગીધ છે, ક્યાંક છે. પછી રાતના 12 વાગે વાણિયાને બોલાવ્યો રાવણે. સુધન્વા નામનો વાણિયો હતો, કોણ? સલાહકાર. રાવણ એને પૂછીને કામ કરતો. રાતે 12 વાગે વાણિયાને બોલાવ્યો સુધન્વા નામના. હુકમ લંકેશ કે હુકમ એક બધા આ એગ્રી થઈ ગયા છે અને બસ આપણે યુદ્ધ કર્યું છે, હવે સલાહ સૂચન તમારી લેવાની છેલ્લે બાકી છે, આપ શું કહો છો? આપ સહી કરો એટલે કાલ નગારે ઘા દઈ દઈ. બહુ વિચારીને પછી કીધું સુધન્વા નામના વાણી, મારું રાજીનામું છે. કે કેમ આ બધા તૈયાર થયા? એ કે વાત સાચી છે લંકેશ, આપ તો જાણો છો, જ્ઞાની છો, વિદ્વાન છો, દુરસ્ત પરિવાર છો. 1.5 મહિના પહેલા વાનર આવ્યો તો આખી લંકાને ધમરોળી ગયો, અને હવે તમને ભૂખ જાગી છે, એના જેવા ક્યાંક યોદ્ધા છે, એટલે આપણું રાજીનામું. સમજો કરી. આ અહીંયાથી જ આવે છે મિટિંગમાં, ભાઈ આવે છે, આ અહીંયાથી જ આવે છે, જરીક સમજો. આ કરાય. અમારી માંગે પૂરી કરો, અમારી માંગે પૂરી કરો. હા, શું કામ આ કરો? ભલે કરો, એનો મને વાંધો નથી, પણ અમુક વરણને કહું છું તમે રેલીઓ ન કાઢશો, આમાં ખરાબ દેખાય છે તમારું. સમજી ગયા? આ આજે જે પાળિયા છે ને એને રેલીઓ નથી કાઢ્યો. મારો ભાવ રસ્તો મારે, હું જીદી મારી રીતે બોલું છું, ચારણ રીતે. મહારાણા પ્રતાપે રેલીઓ કાઢી હતી, શિવાજી રેલી કાઢી હતી, સાપરાજે રેલી કાઢી હતી, રામવાળા રેલી કાઢી હતી.
હે, આ હું જે કહું એ તમે ટીક કરતા દેજો. કોણે કાઢી આ વસ્તુ છે? એની હારે શેન હતું. શું હતું? શેન હતું. આ હતું, સમજો દરેક. અને કાઢો તો વાંધો નહીં. હવે એવું નથી, અહીંયા જ નબળાય છે, એટલું સદી છે, બરોબર. પણ ખાવાનું ખવાય, ન ખાવાનું ન ખવાય. પણ આ જરાક રાખો, આ બાપુ કાંઈ માટે બોલે છે. હે, વીરવાસરો મિટિંગ એને રેલીઓ કરી હતી, એકાંતની માલકર સભા ભરતા, એકાંતમાં નિર્ણય લઈ લેતા. મૂળ આ સોશિયલ મીડિયા ખરેખર છે બહુ ખરાબમાં ખરાબ. જો સારું છે, ખરાબમાં ખરાબ સોશિયલ મીડિયા. કોકનું ખાતા હોય, કોકનો માગી પહેરતા હોય લુગડા મારી ઘોડે, અને કારણ કે માગ્યું તો આમ કોઈ દે નહીં, અને આવા ધંધા કરતા હોય સોશિયલ મીડિયાના. કોકનું ખાય, એનું ને એનું ખરાબ કરતા હોય, આને તો વડવાળી માફ નથી કરતી ઉપરવાળા. એને હાફ કહેવામાં આવે છે. મેં કીધું તમે સમજો દરેક. આ વસ્તુ છે એ વીરવાસરો. હું ચારણ ભાષામાં અમારે તમારી જોડે બાદરૂપ ન હોય, અમુકને ખબર ન બોલો ને ચારણ કવિને કોકને પૂછો કે આ વીરવાસનો ઇતિહાસ દેશે, અમારી પાસે મર્યાદા પોઈન્ટ દઈએ અમે. પણ જરીક સમજો, આ સોશિયલ મીડિયા ખરેખર છે. આ તો માને પ્રાર્થના કરું આ તો બંધ થઈ જાય સારું. ઓલા ફોન હારા હતા, આ સોશિયલ મીડિયા આવ્યું છે ને એટલે આ સમાજમાં બગાડો કરી ગયો છે, ઘો કરી ગઈ છે. અને તેથી આ સોશિયલ મીડિયા નતા ને એટલે પુરુષો એવા થતા. આ સોશિયલ મીડિયા ભલે રાખે જરૂર પૂરતું, આ સોશિયલ મીડિયામાં 1%નો માણસ હોય કે જેને ઉધારા કોઈ દેતા ન હોય, માગીને બીડી પીતો હોય મારી જોડે, કોઈક લેઘાય માગીને પહેરતો હોય અને એ પાછા આમ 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 દેતો હોય. પણ આવાને ફેમસ ન કરશો, આવા ફેમસ કરશો તો આગળ જાય છે. એટલે આની જરૂર છે, કહોડિયાની જરૂર હોય. એમ ખાખરાની ખિસકોલી હોય ને એ આંબા રહને ન જાડે, સમજો જરી. પણ બોલવાનું બોલાય, ન બોલવાનું ન બોલાય, ન બોલ્યામાં 9 ગણ છે. સોશિયલ મીડિયા એટલું ખરાબ છે, આનો જરૂર પૂરતો ઉપયોગ કરાય. પણ આ જે જે થઈ ગયા ને તે આ સોશિયલ મીડિયા નતા, અને તેથી સોલિડ કહેતા. અમારા ચારણો તમામ તમારા ઇતિહાસમાં ભેળા છે.
જાણો છો ને ચારણો સાચું કહેવા વાળા છે, ભલે હું કોઈનો વિરોધ નથી કરતો. આ ચારણ કેની વારે ગયો તો ચારણની દીકરી ખાલી કીધું, બાપ તો અહીંયા ચોરીએ થયો રાજપૂત, પણ તને ખબર નથી મારી વેગડ નથી આવી. હે કે મારી વેગડ ગા નથી આવી રાજપૂત. અને વાસરા દાદા છે ને એ ગાયોની સેવા કરતા, કારણ કે આ રાજપૂતના લોહીમાં છે. હું અત્યારની વાત નથી કરતો, અત્યારે હશે કોક કોક હશે લાખોમાં, હજારોમાં નહીં લાખોમાં. આ રાજપૂતના લક્ષણો, રૈયતનું રક્ષણ કરવું, દીકરીનું, બ્રાહ્મણનું, ગાનું, યજ્ઞનું, આ રાજપૂતના લક્ષણો છે. મેં કાયમ કહીશું કે રાજપૂતો સૂર્યના તમે 10 દીકરા, 10 ચંદ્રના, 12 દીકરા ઋષિકુળ અને 4 અગ્નિના, 36 શાખાના રાજપૂત. એમાં પછી બધી હાંકું પડી, એ આપણે પછી વાત કરીશું. આ રાજપૂતો અને એ વીરવાસરો એક મંગળ, બીજું મંગળ, ત્રીજું અને ચોથો ફેરાની વાત હાલતી હતી. ફેરો અટકાઈ ગયો. હું ચારણ ભાઈ સાહેબ બહુ મોટું છે, આપણે આઘું નથી જવું. એમાં દુવો લખે છે ઘણા, પોપટને પારેવા તણી રાણા રમતો. ભાઈ ખોટી વાત છે, રાજપૂત પોપટ થાય? હા, અત્યારે થતા છે, એ વખતની. અત્યારે શું જન્મમાં ભેળો પોપટ બાંધી દે ઘોડીએ, હવે એ જ કરશે કે ઘૂઘરા બાંધી દેશે, ઘૂઘરા રમા રાખો. આ ચારણ તમને કહે છે, ભલે હશે કોઈક રાજપૂત નહીં, અને રાજપૂતને આ દીકરાનો જન્મ થાય ને પીંગલે તરવારું બાંધી દેતા. શું બાંધી દેતા? તરવારું, હાંગ બાંધી દેતા. આ રાજપૂતની વાત કરો, અત્યારના નહીં. અત્યારે દીકરાનો જન્મ થાય ઘૂઘરા બાંધી દે, ઘૂઘરા રેમા રાખો બસ. રાજપૂતના દીકરાનો જન્મ થતો જ કહી દેતા લુહારને કે બેટા 1.25 કિલો કાળા તલ પીલાવી એ તેલમાં બોળી બોળી તરવાર બનાવે. હવે તમને તરવારનું નામ લેતા નથી. આ તલવાર કેટલા તમે પાપમાં બેહો છો. મોઢારે વરણને કહું, દરબારને ને કોઢારે વરણ, તરવાર કે તલવાર, તરવાર તમે એનું વસ્ત્ર ઉતારો છો. ભવાની છે. હવે ક્યાં એવું તઈ અમને દુઃખ થાય, તમને કહેવું શું? તરવાર વાર કરવાની ભવાની તલવાર. લ્યો આ સોશિયલ મીડિયા આ વસ્તુ તરવાર તમે કહેતા તલવાર મારા ઘરે દીકરાના જન્મ થતા રાજપૂતાણી જેને કહેવાય સૂર્યની ઉપવાસ કરતી, ગાયત્રીના ઉપવાસ કરતી. ઉપવાસ એટલે એમ નહીં, ખાઈ પી અને એની પ્રાર્થના કરતી. ગાના દૂધ, દૂધ એટલે મહાભારત, ગીતા, રામાયણના ગ્રંથ વાંચતી, એ દૂધના ઘૂંટડા પીતી, એ બાળક આપને અત્યારના નહીં હો. આ બહારનું તમે પડીકા ખાવ એ નહીં, એ દર્દે પાસા આવે.
હે, ઘોડીએ બાંધ દેતા. પીંગલો છે કે હા, કે આપણે અહીંયા દીકરાનો જન્મ થવાનો કુંવરને તરવારી બાંધી દેતા, હાંગ બાંધી દેતા, ભાલુ બાંધે. અત્યારે તમે બાંધો ઘૂઘરા, હવે ઘૂઘરા જ રમવાના આમ થાય કે ઘૂઘરા બાંધ છે કે તો ઓલે શું કહેવાય ઢીંગલી બાંધ છે. લ્યો ઘૂઘરા બાંધ્યા તમે, કાંઈ વાંધો નહીં બાંધો, પણ રાજપૂતમાં રિવાજ હોય દીકરાનો જન્મ થાય ને તો એ તરવાર બાંધે. આ એના ગીત છે, પણ અત્યારના તમને નહીં સમજાય, અમુકને સમજાય છે કોઠા ઉજવાળાને. આ મોબાઈલ જેને ઉપાડા લીધા એમ ન સમજાય સંસ્કૃતિ એટલે શું છે. હજી રાજપૂતો અમુક, મેં તમને કીધું ને ક્યાં ગઈ છે લાખોમાં એક બે તરવાર, આ હાંગ ભાલુ બરસી જમૈયો કટાર, ખબર હોય છે ને ખબર. મને આ એમ કે રાજપૂત એમ કે અમે હા ઓલા છે, તો મને એમ થાય કે આના ઘરનું પાણી ન પે. રાજપૂતના ઘરમાં હથિયાર નો ની રાજપૂત નથી. રાજપૂતના ઘરમાં હાંગ ભાલુ બરસી તરવાર ન હોય એ રાજપૂત નથી, સમજી લેજો. આ એનું હથિયાર ખુદ રામ છે ને, રામ વનમાં ગયા ને ગુરુએ કીધું કે રામ આ રાતના જે તમે જેને કોઈ પોશાક, વસ્ત્ર નહીં પોશાક ધારણ કર્યા છે ઉતારો, અર્પણ કરી દો. રામે જોયું જાણવા છતાં ભગવાન એને આપણે હક નથી કરી દીધો. આ સમાજે આંખે વાત કરી કે રામ તમારાથી બધું તજાય છે, રાજ પાટ મા બાપ ભાઈ પરિવાર, પણ એ રાજપૂત તમારાથી હથિયાર નહીં તજાય. એટલે આ ઓળિયું ભરી ગઈ, તમે હથિયાર મૂક અમારા દરબાર હા ઓલા કઈ મને એમ થાય કે અહીંયા આવશો જ નહીં તમે. હે હા, વેપારી ધંધો કરે કે દરબારનો દીકરો હથિયાર વગરનો મોગલ ધામે આવે, આ તમારા માટે ખોટ છે. અરે આ રાજપૂતાણી આવી હતી, ચૌહાણની દીકરી, ભાઈ વિડીયો લીધો ને આપણે મા news માં જોજો, 22 વર્ષની ઉંમર હતી દીકરીની, 8 ભડાકા રિવોલ્વર લઈને કે બાપુ તમે કહો છો ને હું રાજપૂતાણી છું, હું ચૌહાણ પરિવારની દીકરી પૃથ્વીરાજની, 8 ભડાકા રિવોલ્વર લઈને આવી. મેં બેટા કે બાપુ તમે કહો છો ને દીકરી છો, તમે શક્તિ છો, જરૂર પડે તો આનો ઉપયોગ કરે. મેં વાહ મારી દીકરી વાહ. એટલે આવું કહો એટલે કે બાપુ તમે આવું કહો છો, હજી છે તઈ અમે એને બીજે એનું કે મારું લેવું નથી મારે રાજપૂતનું, પણ આવી દીકરીઓ આવે છે અમે રાજી થાવ. તમે અહીંયા આવો, મોબાઈલના ઉપાડા લઈને આવો છો, અરે કટારીઓ લઈને આવો. આ એના ઇતિહાસ અમે ચારણો કીધા. અને અમારે તમારું કોઈ નથી હોય ને, તમારી શું ઓકાત તમે અમને દેશો, અમારી માં બેઠી છે. પણ એ રિવાજરો એને ભોજાઈ મેણું માર્યું તો ભોજાઈને પછી પસ્તાવો થયો હતો. મોટા ભાઈનું નામ ભૂલી ગયો કે એ ક્યારેક યાદ કરશો હવે, પણ સમયની મર્યાદા છે. એક મંગળ, બીજું, ત્રીજું, ચોથો, ચારણની જગદંબા આવી. બાપ રાજપૂત તું ફેરા ફરસ, તું ચોરીએ ચડે, પણ તને ખબર છે ફેરો અટકી ગયો, મારી વેગડ નથી આવી. બાપ આ નથી પાડો પાડા નિયમ ગાતા, પણ સામે સાંભળવા વાળા એના જેવા જ હોય. કહે ભાઈ બંધકાર, આનું વર્ણનામ કર. અડધાનો ગૌરાવીશું, આ વીર વાસણાનો રાહડો છે. થોડું ચારણ ભાષામાં અડધી લીટી બોલું, આખી વર્ણામ વાળી ભાઈ સામે કામ ચારણની. અને પુખાન પારેવા તણી તું રાણા રમતું મેં કારે તો વાછરા. હવે તમે પોપટ કરી નાખ્યો. વાતે સાચે પોપટ જ રહ્યા. પોપટને પારેવા તણી રાણા રમતું મેં. પોપટ ન થાય રાજપૂત, રાજપૂતનો દીકરો પોપટ થાય. પુખાન પારેવા તણી, પુખાતો તો મંત્ર દ્વારા એક ફેરો, બીજો, ત્રીજો, ચોથા ને ત્યારે તેને અટકાઈ ગયો. તું પુખાતો તો રાજપૂત, પુખાન પારેવા તણી તું રાણા રમતો મેલ, હવે ધરને ખાંડાના ખેલ, મારી વેગડ કારે તું વાછરા. અને રાજપૂત ગયો. વિચાર કરો, આ ચારણની જગતમાં આમ આમ બોલી એટલે બોલ છોટી ગયો. રાજપૂત જેના દૂધલીએ દીવા બળે વેગડ નથી આવ્યું. બાપો દીવા એટલે પરિવાર, દીકરા દીકરીઓ પોતરા, એ દૂધનું વાળું કરતા હાંભે, એને દીવા કહેવામાં આવે છે. તમે દીવા કઈ સમજતા, કારણ કે તમારા સોશિયલ મીડિયામાં સંસ્કૃતિનો ભોહળીઓ વાળી નાખ્યો છે. એટલે અહીંયા કીધું, આ એક જ અડધી લીટી બોલું. એવા મંગળ વર્તાણા રૂડાય માંડવે. આ ચારણ એવા મંગળ વર્તાણા રૂડાય માંડવે, એ ધેન વાળી જાય ગોવાળે કીધી જાણ રે વેગડ ના વાળું, વેગડ ના વાળું. વાળુમાં તો અત્યારે કોઈ સમજ છે નામના ડીંડલા લ્યો ને, તમારા ડીંડલા ને અમારા વાળું સમજ્યા? બહાર જાય જાય ને સુધર્યા. વેગડ ના વાળું. હે રાજપૂત, તું ચોરીએ ચડ્યો પણ તને ખબર નથી મારી વેગડ નથી. આ વેગડ ના વેગડના વાળું એવો ચડ્યો રે દીના ડાડો વાસરો. ચોથો ફેરો અટકાવીને વરમાળા તોડીને રાજપૂતાણીને કીધું, લ્યો આ તરવાર, તલવાર નહીં તરવાર.
જીવતો આવીશ તો ભલે, નકર તમે આ આની હારે ફેરી લેજો. આ રાજપૂતાણી કેવી હશે? હે, રાજપૂતાણી કેવી હશે? એ વખતની વાત કરું, અત્યારની નહીં. એ કેવી હશે? એને મેં ચારણો બિરદાવી છે, તમને થોડા બિરદાવી, પડીકા ખાય એને બિરદાવી. કેવી રાજપૂતાણી હશે? ખુશીથી સીધાવો. ચારણ જગદંબાનો રાજપૂત તમને આદેશ થયો છે. મને વિશ્વાસ છે કદાચ દુશ્મનો તમે દાંત વાળીને આવશો તો ચોથો ફેરો ભરીશ ને કદાચ જો તમે નહીં આવો તો આપણી હારે સતી થઈ જવા તે આ અને રાજપૂત ગયો પણ ઘમસાણ બોલાવી દીધો. આ વીર વાછરક આ નથી ગાતા જેમ એમ પાપમાં બેહો છો. આ રાહડો આમ નથી કહો ચારણ પાસે જાઓ કવિ પાસે. એવા કંઈક રે દુશ્મન ને રાણે વેરિયા, ક્યાંક ને કાપી નાખ્યા. એવા કંઈક રે દુશ્મન ને રાણે વેરિયા, અને છેવટે લીધી સરગની એને વાટ રે વેગડ ના વાળું. એવો ચડ્યો રે ધીંગાણે દાડો વાછરો. આ રાહડો પણ વર્ણામના છે. અમુકને ખબર નથી ને ક્યાં જાય, પૂંછડાનું મોઢે ચાલે ને મોઢાનું ઢીંઢે ચાલે. આનો બોલો પાપ છે. પણ રાડા બોલો, આખા બોલો, પણ બગડાસર તો ઓછો બોલાવો. આ રાહડા નાભી ના બોલાય તો ક્યાંક સાંભળે. અને એ ચારણે તેથી ચારણ જગદંબાઈ કીધું, બાપ રાજપૂત દારૂ તને હજેવન કરો નહીં માં, ઇતિહાસ એવો ઉજળો રખી દે માં મારી પેઢીઓ મને યાદ કરે. શું કીધું? મારી પેઢીઓ મને યાદ કરે. તઈ માએ કીધું, બેટા તારી પેઢીઓ નહીં, તારો પરિવાર નહીં, ક્ષત્રિયો નહીં, તો 18 વરણ તને પૂજશે માનશે. જા. આ ચારણની જગદંબા એને અમર નામ કરી દીધું. આ એટલે કીધું છે, આ એના રાહડા છે. કાંઈ વાંધો નહીં, પણ અમુક ન બોલ્યામાં ન કવિતા દીકરી લખનાર બાપ છે, ખબર ન પડે તો બોલશે નહીં. પણ કાંઈ હા મેં તમારા જેવા જ છે, એને કઈ ખબર પડતી નથી. પણ આવો કોઈ ખોટો શબ્દ બોલે તેને ટોકો ગયો, ભાઈ ઊભો રહી જા, એની વાત ડિસ્કા કરતા હોય. ન કરાય, પાપ છે. શારદાનો ખોળો એની માથે રમાય, માળવતા મરાય. આ શારદાનો ખોળો એની માથે આમ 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 કરતા હોય. તો એમ થઈ જાય હોય જ છું તારામાં. શારદાનો ખોળો હા હા હી હી નો એમ. જુઓ તમે, હું કોઈના વખાણ નથી કરતો.